BHAVNAGAR શહેરના વિઠ્ઠલવાડીમાં ગઈકાલે બે સગા ભાઈઓ પર ફાયરિંગની ઘટના બની હતી, જેમાં કુલદીપસિંહ ઝાલા નામના યુવાનનું ગોળી વાગતા મોત થયું હતું. જ્યારે કુલદીપસિંહના નાના ભાઈ ઋતુરાજસિંહને ગંભીર ઇજા પહોંચતા તેમને સારવાર અર્થે ભાવનગરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ. આ ઘટનામાં ફાયરિંગ કરનાર અને તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરનાર રાજુ વેગડ, રાહુલ વેગડ તેમજ યશ આલાણી નામના 3 શખ્સોને નીલમબાગ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા આજરોજ ઝડપી લેવામાં આવ્યા હતા. આ ત્રણેય શખ્સો વિરુદ્ધ હત્યા સહિતનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
રોલ છે.
ગઈકાલે સાંજના 5 વાગ્યાની આજુબાજુ ભાવનગરના વિઠ્ઠલવાડી વિસ્તારમાં એક ફાયરિંગની ઘટના બનેલી હતી. આ ફાયરિંગમાં એક વ્યક્તિનું મોત નીપજેલ છે અને બીજી વ્યક્તિ સારવાર નીચે છે. સમગ્ર બનાવમાં તપાસ કરતા 3 આરોપીઓ દ્વારા આ કૃત્ય કરવાનું જાણવામાં આવેલું. એ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી. BHAVNAGAR એલસીબીની ટીમ દ્વારા આ 3 આરોપી પકડી લેવામાં આવેલા છે, જેમના નામ રાજુભાઈ વેગડ, રાહુલ વેગડ અને યશ આલાણી નામના 3 વ્યક્તિઓની ધરપકડ કરી દેવામાં આવેલી છે. આ આરોપીઓની પૂછપરછ કરતાં કોઈ અંગત મનદુખ સાથે આ લોકોનો ઝઘડો થયેલો હતો, જેમાં ઝઘડા દરમિયાન રાજુભાઈ વેગડે પોતાની પાસેના વેપનથી ફાયર કરતા મરણ જનારને ગોળી વાગતા એનું મોત થયેલું હતું અને આજે રાહુલ વેગડ નામના વ્યક્તિએ ધારિયા જેવા કોઈ હથિયારથી અન્ય વ્યક્તિને ઈજા પહોંચાડેલ હતી. ત્રણેય આરોપીઓની કાયદેસરની ધરપકડ કરી આગળની પૂછપરછ ચાલુ છે.
સર, આ આરોપીઓ જે પહેલાં એકેય ગુનામાં સંડોવાયેલા હતા કે કેમ?
એ અત્યારે હાલ તપાસ ચાલી રહી છે. રાહુલ વેગડ નામના જે વ્યક્તિ છે એ ધાક ધમકી આપવાના એક ગુનામાં નીલમબાગ પોલીસ સ્ટેશનમાં એની વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલ છે.